આજે અહીંયા ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લા દ્વારા બધા જ કાર્યકર્તા મિત્રોની હાજરીમાં અહીંયા ગુજરાત પ્રદેશની ટીમમાં જે મને જવાબદારી સોંપી છે, ગીતાબેનને જવાબદારી સોંપી છે, એના માટેનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે જિલ્લાની ટીમનો પણ આભાર માનું છું અને સાથે સાથે પ્રદેશની ટીમમાં આપણું રાષ્ટ્રીય મોવડી મંડળ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, આપણા નડ્ડાજી, નીતિન નવીનજી, આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના આપણા અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, આપણા સંગઠનના પ્રભારી, આપણા સંગઠન મંત્રી આદરણીય રત્નાકરજી, આ સૌનો આપનો જે અમારા જિલ્લા ઉપર જે વિશ્વાસ મૂક્યો, અમને જે જવાબદારી પંચમહાલ જિલ્લાને આપી, એ બદલ મોવડી મંડળ, રાજ્યના મોવડી મંડળ અને રાષ્ટ્રીય મોવડી મંડળનો ખરા હૃદયથી આભાર માનું છું.